નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 16 સ્વચ્છતા આપણું કામની વાત કરવાના છીએ. મિત્રો, આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ 4નો પાઠ નંબર 16 સ્વચ્છતા આપણું કામ. પ્રશ્ન પહેલો, પ્રશ્નના જવાબ લખો. તમારા ઘરની સાફ સફાઈ માટે તમે શું કરો છો? મારા ઘરની સાફ સફાઈ માટે સવાર સાંજ કચરો વાળવામાં આવે છે તેમજ પોતા કરવામાં આવે છે. બીજું, તમારા ઘરે શૌચાલયની સફાઈ કોણ કરે છે, ક્યારે? મારા ઘરના શૌચાલયની સફાઈ મારા મમ્મી દરરોજ સવારે કરે છે. પ્રશ્ન 3, કોઈ વિસ્તારમાં આવેલી ગટર લાઇન કેમ ખોલવામાં આવતી હશે? કોઈ કારણોસર ગટર લાઇન બંધ થઈ ગઈ હોય તો તેને ફરીથી શરૂ કરવા ખોલવામાં આવે છે. ચોથું, તમારા વિસ્તારમાં આવેલી ગટરની સાફ સફાઈનું કાર્ય કઈ સંસ્થા દ્વારા થાય છે, કેવી રીતે? મારા વિસ્તારમાં આવેલી ગટરની સફાઈ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. તેઓ મશીનરીનો ઉપયોગ કરીને સફાઈ કરે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં આ પાઠની પીડીએફ મેળવી શકો છો અને સ્વાધ્યાયન પોથી ભાગ 4ના ધોરણ 5 વિષયના દરેક પ્રકારના સોલ્યુશન છે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. પ્રશ્ન 5, ગટરની સફાઈ એ આપણું સહિયારું કાર્ય છે તેવું લોકોને કેવી રીતે સમજાવશો? આપણે સૌ ગટરનો ઉપયોગ કરીએ છીએ, તેની સફાઈ કરવાની જવાબદારી આપણી પણ છે તેવું સમજાવીશ. ત્યાર પછી તફાવત લખો. પોતાના ઘરની સ્વચ્છતા, જાહેર સ્થળોની સ્વચ્છતા. પોતાનું ઘર સ્વચ્છ હોય છે, જાહેર સ્થળો ગંદા હોય છે. ઘરની સ્વચ્છતા ઘરમાં રહેતા સભ્યો દ્વારા કરવામાં આવે છે. જાહેર સ્થળની સ્વચ્છતા સફાઈ કામદાર રાખેલા હોય છે. ઘર સ્વચ્છ રહે તે માટે બધા સભ્યો ઘરની કાળજી રાખે છે. જાહેર સ્થળોની સ્વચ્છતા જાળવવા કોઈ કાળજી લેતું નથી. આ રીતનો તમે તફાવત લખી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન 3, ખોટો શબ્દ છેકી નાખો.
આ રીતના પેલો છે, તળાવના પાણીનો ઉપયોગ ખેતી માટે કરી શકાય, પીવાનો શબ્દ ચેકવાનો છે. બીજું, સવિતા પોતાની ભેંસો તળાવમાં રાખી અને નવડાવે તે યોગ્ય નથી, તો અહીંયા તળાવમાં રાખી શબ્દ રાખવાનો છે, તળાવ પાસે ચેકવાનું છે. ત્રીજું, પોતાના નખ કાપવા એ વ્યક્તિગત સ્વચ્છતાની બાબત છે, સામૂહિક ચેકવાનું છે. ચોથું, આપણે રોજિંદી વપરાશની ચીજવસ્તુ સાફ કરીએ છીએ, ઉપયોગ કરીશું, સાફ કરીને ઉપયોગ કરીશું, એ ગમે તેમ શબ્દ ચેકવાનો છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 4, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, જાહેર સ્થળની સ્વચ્છતા રાખવી એ આપણી સામૂહિક જવાબદારી છે, સાચું. બીજું, સ્વચ્છતા અભિયાન એ સરકાર દ્વારા ચાલતો કાર્યક્રમ છે, સાચું. ત્રીજું, થાળીમાં ભોજન એઠું કરવું એ સારી ટેવ ગણાય, તો એ ખોટું વાક્ય કહેવાય. ચોથું, સાવરણો, કચરાપેટી, સુપડી એ સ્વાસ્થ્યને લગતી સામગ્રી છે, ખોટું. પાંચમું, વિશાલ પેન્સિલ છોલી તેનો કચરો આજુબાજુ વિદ્યાર્થીના દફતરની નીચે સંતાડે છે, એ વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, ધાર્મિક સ્થળના અન્નક્ષેત્રમાં જમવા સમયે આપણે આ પ્રમાણે વર્તન કરીશું, તો એમાં આપેલ તમામ આવશે. એઠું નહીં છોડીએ, થાળી જાતે ધોઈશું અને શાંતિથી જાળવીશું, એટલે તમામ આવશે. ત્યાર પછી શાળામાં ચાલતી બાલ સંસદ કઈ જવાબદારી સંભાળતી હશે? તો પ્રાર્થના સભાની, મેદાન સફાઈની, બગીચાની, એટલે એનો જવાબ આવશે ડી, આપેલા તમામ. ત્યાર પછી સફાઈ કામદાર સાથે કેવો વ્યવહાર રાખીશું? તેનો જવાબ આવશે બી, સન્માનજનક. ત્યાર પછી ચોથું, કયું કામ કરવાથી લોકોમાં સ્વચ્છતાના ગુણ કેળવાશે? તો આપેલા તમામ, ઉપરના છે તમામ આવશે ડી. પાંચમું, ગટર ઉભરાવાથી આજુબાજુના વિસ્તારમાં શું અસર થશે? તો રોગચાળો ફેલાય, દુર્ગંધ ફેલાય, ગંદકી ફેલાય, એટલે આપેલા તમામ થશે. પ્રશ્ન 6, અલગ પડતા શબ્દો ફરતે રાઉન્ડ કરવાનું છે. અહીંયા મિત્રો મેં લાલ અક્ષરે બતાવ્યા છે અલગ પડતા શબ્દ, તમારે સ્વાધ્યાય પોથીમાં ત્યાં રાઉન્ડ કરવાનું છે. ડોક્ટર, ટ્રેક્ટર, પેઇન્ટર અને સફાઈ કામદાર. તો ટ્રેક્ટર છે એ અલગ પડતો શબ્દ છે, ત્યાં રાઉન્ડ કરો. ઝાડુ, પોતું, વિલણ, સુપડી, તો વિલણ ઉપર રાઉન્ડ કરો. નેલ કટર, સુડી, સાબુ, શેમ્પુ, તો સુડી ઉપર રાઉન્ડ કરો. ચોથું, શૌચાલય, વોશ બેસિન અને નદી નળ, તો નદી ઉપર રાઉન્ડ કરો. તો ટ્રેક્ટર, વિલણ, સુડી અને નદી ઉપર તમારે રાઉન્ડ કરવાનું છે.
ત્યાર પછી પ્રશ્ન 8, આપેલા ચિત્ર ઓળખી તેનું કાર્ય જણાવો. તો સુપડી, સાવરણી, કચરાપેટી અને ઊભું પોતું. તો આપણે એનું કાર્ય જોઈએ. સાધનનું નામ અને તેનું કાર્ય. તો સુપડી છે, તો સફાઈ કરતા નીકળેલો કચરો ભરવા ઉપયોગી થાય છે. તો તમારે સુપડી લખીને સામેના ખાનામાં લખવાનું છે, સફાઈ કરતા નીકળેલો કચરો ભરવા ઉપયોગી. સાવરણી બીજું, સામે લખવાનું છે મેદાન ફરિયાની સફાઈ કરવા માટે. કચરા વાહન, તો કચરાને એકત્ર કરવા માટે આ વાહનનો ઉપયોગ થાય છે. ઊભું પોતું ઘર કે જાહેર સ્થળોએ પોતું કરવા ઉપયોગી થાય છે. તો આ બ્લુ અક્ષર છે, તમારે સામેના ખાનામાં લખવાનું થશે કાર્ય. અને પ્રોજેક્ટ વર્ક છે, તમારી શાળામાં કયા ધોરણના વર્ગખંડથી વધુ કચરો નીકળે છે તે જાણો અને તેના કારણો નોંધો, ઉપાયો શોધો. તો આ પ્રોજેક્ટ તમારે કરવાનો છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.